ઓ pushpa doho. Hello મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે જઈ રહ્યા છીએ subaval na lakda ભરવા માટે ને આપણો pushpa doho છે મારી રાહ જોઈને ઊભો છે. એને 8 વાગ્યાનું કીધું હતું અને અત્યારે વાગ્યા છે 9:30. તો ખીજાઈ ગયો તો હશે જ મારામાં. તો મિત્રો, બની રહો વ્લોગમાં. pushpa doho મારામાં જોરદાર ખીજાઈ ગયો હશે. અત્યારે જઈએ, અહીંયા ઊભો છે, એનું શું રિએક્શન છે. હા, આ ગાડીવાળા સાથે શું કરે છે? આવ્યો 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 આવ્યો, બુడ్ઢા પુષ્પા આ ગયા. એ રૂક જા. હે કાકા,
ઘરે જવાનો હતો.
ઘેર જવાનો હતો?
ને ઘરે જવાનો હતો ને. કાકા, કેમ આજે બહુ વહેલો આવી ગયો?
આજે તો મેં બહુ વહેલા આવી ગયો.
મને કાકી મને લેતી હતી.
શું કહેતી હતી?
હા.
કાકી શું કહેતી હતી? હે
અરે નીકળી ગયો પતા.
કાકી ખીજવાતી હતી કે તને?
હા.
કાકી ખીજવાતી હતી?
એમને બસ આઈડો એમ.
હા. હે?
બસ આઈડો મને.
કેમ?
ગાળીને પછી આપતી હતી.
હા, ગાળ આપતી હતી કે?
હા. હા, ગાળ ના આપતી હતી.
ચાળણીમાં ગાળીને પછી આપતી હતી?
હા.
હા, બરાબર, ગાળ આપવા જોઈએ ને.
હજુ રિંગ કરે છે ને.
મિત્રો, અમે લાકડા ભરવાના લોકેશન પર પહોંચી ગયા છે અને અત્યારે જમવા બેઠા છે. જમવાનું છે વાલ પાપડી છે અને આ ચોખાનો રોટલો છે. ઓ pushpa doho,
બોલ કાકા.
આ subaval na lakda ભરવા ગયા ત્યાંથી હું લાવ્યો? હું ચોરી લાવ્યો? અરે રે રે રે, અરે બાપ રે, બરાબર ટામેટા
ઉભરે સરતો નહીં. અરે પૈસા દઈને લાવેલો શું કાકા?
પૈસા
હા, નહીં તો 2000 મૂકી દવા.
ચોરી કરીને લાવેલો છે.
હા.
લાકડા ચોરી કરતા કરતા ટામેટા ચોરવા લાગ્યો. નાના ટામેટા બતાવ, બતાવ, ટામેટા બતાવ.
એ તો પૈસા આપીને લાવેલો છું. ઓ કાકા, રહેવા દે ને કાકા, ફૂટી જાય.
બરાબર, એક મિત્રો, આ જોઈ શકો છો, આવા ટામેટા, નાના ટામેટા ચોરી લાવ્યો. આ લાકડા ભરવા ગયા ત્યાંથી આ ટામેટા ઉઠાવી લાવ્યો.
પેલી ટમાટા વાળી હતી ને તે કે લઈ જા ભાઈ, લઈ જા એમ કે ખા.
એવું?
હા, ચટણી ખાજે ને જો કેવું થાય.
હમ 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 બરાબર. એટલે મૂકી દે આ તારો ચોરેલો માલ.
આટલો સારો માલ નહીં, તું કે કે સડેલો માલ.
સડેલો નહીં, ચોરેલો માલ. ચોરી કરીને લઈ આવે છે ક્યાંય ક્યાંયથી. આને કોઈક દી હે ને ઓલા ખેતરવાળા મારશે.
પેલો મારો મામો હતો.
હા, તારા મામો હશે ને, ગમે એ ગામમાં મામા હોય ને તારા. વાત કરે છે.
પણ સોગા નીકળે તો કરું હું.
સોગા ક્યાં સોગા છે તારા?
અહીંયા એ ખેતર વાળા.
જૂઠું બોલે છે, સગા નીકળે છે તારા.
અરે જૂઠ બોલે કાલે કદરિયો કબે કાલે સે દરિયો.
फिर उसके बाद आगे क्या हुआ?
લડકા.
<laughs> फिर આ ગીત ગાય છે હવે. झूठ बोले काला कौवा इसको काटे, ये डामर के टुकड़े को काला कौवा काटे. <laughs> ले रे. <laughs> ઓ મારા ડામરના ટુકડા, ઓ મારા પુષ્પા ડોહા, ઓ મારો ડામરનો ટુકડો.
થઈ ગયો રે, થઈ ગયો, થઈ ગયો રે, થઈ ગયો, થઈ ગયો રે, થઈ ગયો. ધમકચીડા તીન ખતર થઈ ગયો રે, થઈ ગયો.
હા, હું કે કાકા?
પેલા હેડી વણી લઈ જતા છે, ભારા લઈ જાય જો.
કા છે?
તે પેલા ખેતરમાંથી.
હા હા હા, બરાબર બરાબર.
જો.
તારે જવાનું છે હેડી વણવા?
અરે હેડી મંડે મારાથી ઉચકાય?
ઉચકાઈ જ ને, તું તો લાકડા ઉચકે ને.
પણ હેડી વજન હોય.
લાકડા વજન હોય લ્યા ડોહા.
અરે કાકા, તને નહીં સમજ પડે.
ઓ મારા ડામરના ટુકડા.
પેલા જો ને, બાયડા બાયડા લઈ જાય.
કોણ? બૈડા બૈડા લઈ જાય, ગૈડા ગૈડા, બૈરા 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 લઈ જાય, ગૈરા ગૈડા લઈ જાય.
હા, બૈરા. હમ.
ઓ કાકા, ઘેટા બકરા ગાય ભેંસ બળદ બકરી મે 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 મે. વિડીયોમાં આવી ગયો રાલ્યા રાતે.
મિત્રો, ગાડી કાઢવાની છે ત્યાંથી પેલા આંબા પાસેથી, પણ રસ્તો ખરાબ છે એટલે જરાક આ બાજુથી કાઢવાના છે. ત્યારની પણ મિત્રો ખરાબ હાલત થઈ ગઈ હતી, ગાડી ઊંધી થઈ જાય એવી પોઝિશન આવી ગઈ હતી. મિત્રો, આજે મારાથી બહુ જબરજસ્ત મોટી ભૂલ થઈ જતી હતી આજે અને માંડ માંડ બચ્ચે છે. મિત્રો, તમને એક રસ્તો બતાવું છું. જેવી મેં ગાડી ચડાવી રસ્તા પર, એટલે રસ્તો નથી, ખેતરનો રસ્તો છે, તો એક સાઈડથી આખી ઊંચી થઈ ગઈ અને ઉપર ત્રણ મજૂર બેહેલા હતા, તો ગાડી ઊંધી થઈ જવાની તૈયારીમાં જ. પણ મિત્રો, આ જોઈ શકો છો, આ રસ્તો છે, આ રીતનું ચડવાનું છે. આ સાઈડ છે, આ ઊંચી છે, એટલે ટાયર આના પર પહેલાં ચડે, પછી આના પર ચડે. તો મિત્રો, ટાયર આના પર ચડી ગયું, પછી થોડી વાર પછી આના પર ટાયર ચડ્યું, એટલે આગલું વ્હીલ છે, આ આગલું વ્હીલ આ સાઈડનું આખું ઊંચું થઈ ગયું, એટલે ગાડી લગભગ 3 ફૂટ આગળથી એટલી, 3 ફૂટ જેટલી આગળથી ઊંચી થઈ ગઈ ને વ્હીલ આવીને અહીંયા અટકી ગયું. આ જગ્યા પર આ ખાંચો પડેલો છે, અહીંયા આગળ વ્હીલ અટકી ગયું. પછી સારું થયું મિત્રો, મેં સમય સૂચકતા વાપરીને મેં ક્લચ દબાવી દીધું, એટલે ગાડી ધીમે રહીને પાછળ આવી ગઈ. ગાડી પલટી થતાં બચી ગઈ અને ત્રણ જીવ બચી ગયા. મિત્રો, થોડી વાર માટે તો મને પરસેવો છૂટી ગયો. ગાડી રિવર્સ આવી ગઈ. ગાડી રિવર્સ આવી ગઈ ત્યારબાદ મેં ફરીથી ગાડી અહીંયાથી રિટર્ન લઈ લીધી અને બીજા રસ્તા પરથી નીકળી ગયો મેં. તો મિત્રો, આજે આ મારો લાઈફનો આજે સૌથી ખરાબ અનુભવ થયો મને. મિત્રો, આવી ભૂલ તમે ના કરતા, મારાથી ભૂલ થઈ ગઈ, બીજી વાર તો નહીં થાય તો સારું.
દરરોજ અમે લાકડા ભરીએ છીએ તેના કરતાં આજે પિકઅપમાં સૌથી વધારે લાકડા ભરી દીધા છે એવું લાગી રહ્યું છે અને ગાડી નીકળશે કે નહીં?
હા, કે
હા મિત્રો, ગાડી ખેતરમાંથી ભરીને કાઢી, પણ આ જે સામે લાકડા દેખાય છે આ થોડાક આગળ ખસી ગયા હતા, એટલે આ જે બોનેટ આપણે આ જે કેબિન છે ને જે ડાલું છે એના વચ્ચે ગેપ છે એ ચોંટી જતો હતો, એટલે આ લાકડાને જરાક પાછળ ખસાવીને ફરીથી બંધાવ્યું છે. આ રસ્તામાં જ ઊભી છે ગાડી. મિત્રો, ગાડી હેમખેમ નીકળી, બહુ ખરાબ રીતે નીકળી. ગાડી નીકળે એવી પોઝિશન નહીં હતી ને વજન કેટલું છે એ તો ખબર નહીં, પણ વધારે ભરેલું છે. માંડ માંડ નીકળી છે ગાડી. આજે બે વાર ગાડીને બચાવી છે.
人家嘛，啊，人家看到别干呢，啊，叫他那家别比较去呢，
હા
啊，不那挂了我太多了，多人家嘛，对呢。
મિત્રો, ફાઇનલી હેમ ખેમ આવી ગયો છું JK paper કંપનીના પાર્કિંગમાં. મિત્રો, આ જોઈ શકો છો પાર્કિંગને આવતીકાલે નંબર આવશે. આજે તો લગભગ નંબર આવશે નહીં એવું લાગી રહ્યું છે, કારણ કે ગાડીઓ વધારે છે લાકડા ભરેલી.
મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ છીએ. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.